રામ રામ સીતારામ બધાયને. તો બધાય મજામાં જ હે. તો આપણે અટાણે વાગે ગા સાડા આઠમાં થોડીક વાર છે. દિવ્યેશ ભણવા વિયોગો, આ દુકાનની વિયોગો. હવે બધી હું એકલી ઘેર. તો આપણે બધું કામ કરવાનું છે. હજી તો બધું કામ પડ્યું, બસ નાઈને ધૂપ દીવા કર્યા, એને ટિફિન કરી દીધું દિવ્યેશનું. એવું કામ કર્યું બધું ઘરનું આખું. નાસ્તો કરી લઈએ પછી આપણે બધું કામ કર્યું, હંજવારીયું ઠામ ને પોતાને બધું કામ પડ્યું આખે આખું. નાસ્તો બાપ દીકરે બે ડબરાઈ ખાલી કરી નાખ્યા, એક અડીદિયાનો ને એક સેવડાનો નાસ્તો લઈ જાય દિવ્યેશભાઈ એટલે. તો આપણે નાસ્તા પાછા કરવા પડીએ, કાલે કરીએ કે આજ કરીએ તો એ આગળ જોઈએ જઈએ જીવો ટાઈમ કાંક કાંક પુગાય આમાં બધા. ચાલો આપણે ધૂપ દીવા કરી લઈએ. આપણે ધૂપ દીવા કરી લીધા તો આપણે હવે નાસ્તો કરી લઈએ. ને આપણે એટલું માગીએ ભગવાન પર કે સર્વેનું સારું કરજો, બધાયનું સારી બુદ્ધિ દીજો, સારા વિચાર દીધો. બસ આપણે કામ કરતા રહીએ, ભગવાનમાં આપણે બરકત આપવા આપતો રહે. હાલો આપણે જઈએ ઉપીર જઈએ અને હકેલ લેવીએ. આપણે ઉપીર જઈએ તો ને અહીંથી અસલનો નજારો આવે બારોબારનો. સૂર્યનારાયણ ઉગી ગયા કારુના. આપણે તો મોડું થઈ ગયું. આ બારોબારનો બધો આખો નજારો. ધૂળ્યું બહુ ઉડે હમણાં, પૂરું તો ને પવન તો આપણે તડકા જોઈને પડ્યા હકેલ લઈએ. તો આપણે તડકા હકેલ લઈએ. હાલો તો આપણે બધું રેડી થઈ ગયું. તડકા હકેલી લીધા તો એ પછી હેઠું કામ રહી, ઉપરનું કામ આખું પતાવી ગયું. હાલો આપણું કામ બધું થઈ ગયું. તડકા હકેલાઈ ગયા ને આપણું કામ બધું થઈ ગયું. નાસ્તો કરવા એમ કહેતી હતી, પાછી ઉપર ભાગે આવી હતી. વરે ગોદડા હકેલા બકાલો કે સુધારવાનું હોય, લહણ ફોલવાનું હોય. આપણે તો ઘડીક તડકો ખાવાઈ જાય ને બે કામ થઈ જાય આપણું. હાલો આપણે હેઠા પુગાવ્યા, નાસ્તો કરી લઈએ. તો સેવડાનો ડબરો ખાલી થઈ ગયો આપણો ને અડદિયાનો ડબરો ખાલી થઈ ગયો, બે ડબરા ખાલી થઈ ગયા આપણા. હાલો તો આપણે ગરઘીને રોટલી ખાઈ લઈએ, પછી આપણે ઉપાધિ નહીં. તો હાલો નાસ્તો કરવા. અટાણે શિયાળામાં તો ગરઘી જ ખાવા જઈએ, ગરઘીનો સુરમો. અમે તો ઘીને ખજૂરી ખાઈએ, અમે તો સલુઈ કરી દીધી, કોથરી તો ખાઈ ગયા. હાલો તો આપણે ખાઈ લીધું. ઠામ હે લઈને જા આંગળે બધા મેલી દઈએ તો વિસરે નાખીએ ને આખા ઠામ. હાલો આપણે કાઢી લઈએ હંજવારી, તો પછી ઠામ વિસરીએ, હંજવારી કાઢી લઈએ. આપણી હંજવારી નીકળી ગઈ, હવે આપણે ઠામ વિસરે નાખીએ. વાગવામાં પણ અટાણે તરત જ બપોર થઈ જાય ને એવી રીતે હું અગિયાર સાડા અગિયાર થા. હાલો આપણે પછી કન્ટિન્યુ કરીએ. હાલો આપણે ઠામ વિસરે લઈએ. ઠામ આપણે નીકળે ગયા બધા બારોબાર ને અઠવાડો આપણે આખો કાઢી લીધો. હાલો આપણે ઠામ વિસરે નાખીએ. તો ઠામ આપણા ફટાફટ આપણે વિસરે નાખીએ.
હાલો આપણે બધું કામ થઈ ગયું તો હંસે બેસી જઈએ આપણે. આપણે હે ઓવરલોક કરવાનો આજ. આપણે ઓવરલોક કરવાનું હે, આ બધા સાડીઓ ઓઢણા ને બધું હે, તો ઓવરલોક આપણે કરી નાખીએ. પછી આપણે દોઢ વાગે એક બે રોટલા ઘડવાના હે, ત્યાં સુધી બેસી જાય. અટાણે વાગે ગયા અગિયાર, તો પછી આપણે કન્ટિન્યુ કર્યું. હાલો
સીતારામ બધાને, કેમ છો બધાય? વાગે ગયા અટાણે સાડા અગિયાર જેવું થયું ને આપણે સવારે થોડુંક ઉતામેરમાં ઉતામેરમાં આપણે ભૂલે ગયા, એટલે સાહેબનો હીહો ને દૂધનો હીહો ને લઈ જવાનો ઉતા, એટલે ચોરી લેવા હું ઘેર આવ્યો. આગળ અમારે આવી અહીંયા એમ ગાય માતાજી જોઈ લે, ગાય માતાજી આંગણે આવ્યા ને અંદર ગીરે જાય છે ને શાંતિ ગઈ હતી રોટલી લેવા. જો ગાય માતાને આ રોટલી રોટલા સ્પેશિયલ સવારે ગાય માતા માટે જ બનાવવામાં આવે છે.
હાલ આંગળે હાલ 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 આંગળે
એ એટલે ગાય એનો ટાઈમ થાય ને એટલે પૂગી જ આવે.
આંગળે હાલ.
ગાયને ખવડાવી દેવી જોઈએ ને,
હમણાં બે દી આવતી હતી, બે દી કામ જઈને કાલે નહોતી આવી.
સ્પેશિયલ ગાય માટે જ બને.
કાયમ આવે, ગાય કેની વહી ગઈ હસ્ત. કદાચ સવારમાં આવે
ડેઈલી આવે છે એટલે એનો ટાઈમ થયો એટલે પૂગે જ આવે. એ
કે કાલે આવી ને મારું બાર બંધ હોય તો એ ખબર નથી કઈ આવે.
અચ્છા, કદાચ આવી એને બહાર બંધ હોય તો અલગ વાત કે.
બાર બંધ હોય એટલે ખબર ન હોય. કાલે પાણી આવ્યું તો ઓલી કરો હોય, હું લુગડા ધોતી હોય તો
હાલો તો શાંતિ હંસે બેહે ગઈ. આપણે હવે પાછા દુકાને જઈએ, હવે બપોરે કન્ટિન્યુ કરીશું. અચ્છા, શાંતિએ વ્લોગ સ્ટાર્ટ કર્યો તો બનાવ્યો. જો ગાય માતાજી ખાઈને હાલતા થઈ ગયા. સંતોષી જીવ હોય ગાયનું, માણસનો જ સંતોષી તને ને
આપણે જેટલું કરીએ એટલું થોડું એ થાય કે આ કરલા તો ઓલું કરલા ઓલું કરલા, કોઈ દી સંતોષ જ એમ રે. આપણે નસીબમાં હોય મળે છે. આપણા ધંધામાં આપણે સંતોષ જ સંતોષ જ માનવાનો, જેટલો થાય એટલો હાસ થાય તો આપણા નસીબમાં હોય એ જડે જાય બધું આપણે.
ધ્યાન દઈએ તો બધું જડે જાય. હમ હમ કામ કરવું પડે, બાકી કર્યા વિના કંઈ ન જડે કે.
પછી પાંચ દસ બે રૂપિયા જે હમ જે જડે એ એમાં સંતોષ રાખવાનો.
સારું હાલો તો હવે આપણે સાડા અગિયાર જેવું છે, દુકાન જઈએ, હવે પછી કન્ટિન્યુ કરીશું.
તો હાલો આપણે રોટલા ઘડવાનું ટાણું થઈ ગયું, હંસેથી એવું ઊભા થઈ ગયા તો આપણે રોટલા ઘડ લઈએ. આપણો સામાન બધો લઈ લઈએ, તો આપણે રોટલા ઘડે લઈએ. તાવડી માંડે દીધી, તો આપણો પાટલો લઈ લીધો. ગેસની કોઈ વાર્તા ન લાગે, બે રોટલા ઘડતા કોઈ વાર ન લાગે, એટલે મોડા મોડા જ ઘડા ઉના ઉના. તો આપણે હવારી રોટલી ઝીણકી કૂતરા હારું ગાય હારું તો ઘડે લીધી હતી. અટાણ ખાલી બે રોટલા જ ઘડવાના હે. ગમે ત્યારે આપણે પહેલાં તાવડી માંડીએ, પાંચ ઝીણકી રોટલીઓ ઘડવાની. રવિવારે સવારમાં ન ઘડીએ રોટલા તો પછી અટાણ બપોરે ઘડીએ ગાય હારું. પહેલાંની કેવી છે ને કે રોટલો રૂપારો મહરે મહરે ને ઘડાય તો રોટલો અસલ થાય ને એમાં ભાત ઉઠે રૂપારી.
રોટલો મહીરીએ નહીં એટલે ભાતી ન ઉઠે ને રોટલો પાતા વાતા થાય આખો રોટલો. પેલાની કેવી જ છે કે સાત વાર પાણી લે રોટલો મહરવાનો, તો રોટલો એ બહુ જ સારો થાય અસલનો. પેલાની ડોહી વાતું કરતી, આપણે તો સાંભળીને છે વાત. મોટા મોટા ઘડે નાખવા, ઝીણકા ઝીણકા ન ઘડા રોટલા, બસ એક રોટલામાં તા ધરાઈ રહી માણા. હાલો દુકાને થી આવે ગા કે આપણો એક રોટલો બાકી છે ને એક રોટલો સડે, તો આપણે ગરમા ગરમ આગળ ખાવા બેસી જવાના હે રોટલા. એ હા તો મોડા જ ગણાય ને આવવાનું ટાણું થાય ને તારો જ ઘણા.
હાય ગાઈસ, ફાઇનલી આપણે ઘેર ભાગી આવ્યા ને અમારે ગરમા ગરમ શાંતિ રોટલા બનાવે ને. કીધું હતું ને આજ શાંતિ વિલોગ બનાવવાની છે આખે આખો. ચાલ.
આ જો તમને ખબર પડે જાય ને બધાયની કે કામ કામ આખા દીમાં કરે કામ છે બધાય.
હમ મને શાંતિને આવડે પણ એ પણ ખબર પડે ને કે એ થાય કે આ દિવ્યેશ ને ભીમો જ વિડીયા બનાવે છે, શાંતિ બનાવતી ન હોય, શાંતિ બધું જ બનાવે.
ના એવું તો કઈ નહીં રે, પણ મને આરો થાય, ટાઈમ ન હોય મારે પડખે.
ચાલો તો ગરમા ગરમ રોટલા થઈ જાય, આપણે હાથમાં ધોઈ નાખીએ પછી ખાઈ પી લઈએ.
તો આપણો રોટલો સડે ગયો, જોવો ઉફેન દડો થયો ને ભાઈ પડે રોટલો હરખો મહરાય એટલે આપણા રોટલા ઘડાઈ ગયા. બીજો રોટલો
દડા જેવો રોટલો કર્યો શાંતિ બાકી.
મહરીએ એટલે પેલા કેવી જ છે ડોહ્યું કહેતી રોટલો તમે મહરો ને તો જ અસલ થાય રોટલો.
હમ જે મહરવામાં આવે કાઠોડમાં એમ રોટલો વધારે સારો બને કઈ.
હા
તો વાગી ગયા છે સવા ત્રણ અને આપણે ખાઈ પીને કયું ના નવરા તો થઈ ગયા હતા. પછી થોડોક આરામ કર્યો ને હવે અમારે ભાણેજની પરીક્ષા ચાલે છે એટલે આપણે જવાનું છે દુકાને પાછું. ચાલો તો હવે તો દુકાને જઈએ. શાંતિ એના કામ ઉપર બેસી ગઈ છે, જુઓ એના હંસો જ આખા દિવસમાં ઘરનું કામ પતાવીને હંસો
તો બીજું તો કામ કરવાનું,
કર્યા જ રાખવાનું.
તો બીજું કામ કરવાનું એમ હંસો આપવાનું હોય, થોડોક ધંધો હોય તો કરવો જ પડે, એમાં તો કઈ હાલે નહીં.
શાબાશ, ધંધો છે તો કરવો પડે, એમાં તો ન ચાલે ને.
અમુક નો ઓટલે બેહવા તો ઓટલે બેહન તો ખુશી રહે.
સારું હાલો તો આપણે જઈએ દુકાને, શાંતિ કરે એનું કામ, હવે પછી કન્ટિન્યુ કરીશું. તો વાગી ગયા છે અત્યારે નવ અને આપણે આવી ગયા છે ઘરે અને જમવા બેસી ગયા છે. ચાલો તો ખાઈ પી લઈએ મસ્ત મજાના. અને આજનો તો કંઈક આવો દી હતો આપણે, ને આપણે આજ શાંતિ વિલોગ જે બનાવ્યો બપોરે તમને કીધું હતું ને. ચાલો તો હવે ખાઈ પીને આરામ કર્યો ને વિડીયો એડિટિંગ કરવાનું છે અમારે, જમવાનું અમારું બધું તૈયાર છે, અમે બેસી ગયા ખાવા. ચાલો તો હવે એની સાથે જ આજનો વિલોગ અહીંયા પૂરો કરશું. મળશું નવા વિલોગમાં. જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મસ્ત લાઈક કરો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરજો, શેર કરજો કરજો.
ચાલો મળશું નવા વિલોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય, વંદે માતરમ.